શિવપુરાણ શું કરે છે? હવે હું શિવપુરાણના મહાત્મયમાં ધીમે ધીમે શિવપુરાણની અંદર પ્રવેશ કરતા જઈએ છીએ. શિવપુરાણ શું કરે છે? તો જીવને શિવ સુધી લઈ જવાની યાત્રામાં મદદ કરે છે કે દરેકની અંદર શિવ સમાહિત છે, દરેકની અંદર શિવ છુપાયેલો છે, એને ઉજાગર કેમ કરવો એ શિવપુરાણ કરે છે. આપણી મહત્તમ જે અવસ્થા છે, જીવની જો મહત્તમ જે કોઈ અવસ્થા હોય એ અવસ્થા સુધી કેમ પહોંચવું એની તબક્કાવાર સીડી દર સીડી, સીડી દર સીડી, સીડી દર સીડી આપણને એ પ્રેક્ટિસ કરાવે છે, પ્રેક્ટિસ કરાવે છે. હવે આપણને કોઈ એમ લિસ્ટ બનાવવાનું કે કે સારામાં સારું, યોગ્યમાં યોગ્ય માણસ બનવું હોય તો એ બધા ગુણો કયા, સારા માણસાઈવાળા ગુણો કયા? અને એ તમે જેટલા ગુણોની લિસ્ટ બનાવો, એ જે પણ લિસ્ટ બને એ તમે લિસ્ટ બનાવો, એ બધાય ગુણો મહાદેવની અંદર આપણને જોવા મળે. એ બધા ગુણો મહાદેવની અંદર જોવા મળે. એટલે આ શિવ ચરિત્ર પ્રેરણા આપે છે કે કેવું બનવાનું છે, કેવું જીવવાનું છે. વિચાર કરો, શિવ ચરિત્ર અદ્ભુત છે. એક બાજુ શ્રેષ્ઠતમ જ્ઞાન, શિવજી તો જ્ઞાની છે, શિવજી જ્ઞાનના દાતા છે, વિદ્યાના દાતા છે, બધું જ્ઞાન શિવજીમાંથી જ પ્રગટ થયું છે. તુલસીદાસજી તો રામાયણમાં એમ સુધી કહે છે કે નાના નિગમ પુરાણ સમ, જેટલા પણ વેદો, ઉપનિષદો, પુરાણો, સાહિત્ય, કથાઓ, વાર્તાઓ, લોકગીતો, લોકભજનો તમને જેટલું પણ મળે છે એ બધું શિવ અને પાર્વતીના સંવાદમાંથી આપણને મળે છે. શંકર ભગવાન કથા કહેતા હોય, દુનિયાનો સૌથી પહેલો કથાકાર કયો? દુનિયામાં સૌથી પહેલા કથા ગાવાની શરૂઆત કોણે કરી? દુનિયાના પ્રથમ કોઈ કથાકાર હોય તો એ આપણા મહાદેવ છે. કે મહાદેવ પતિ કેવો? પતિ કથા કરે અને પત્ની કથા સાંભળે, અને પતિ પત્નીના સંવાદમાં પછી પત્ની પ્રશ્ન પૂછે અને વળી પતિ જવાબ આપે. આમ પતિ પત્નીના સંવાદમાંથી આ જેટલી પણ કથાઓ છે પતિ પત્નીના સંવાદમાંથી, મહાદેવ અને ભવાનીના સંવાદમાંથી આપણને મળે છે. દુનિયામાં જેટલી વિદ્યાઓ છે, નૃત્યથી માંડીને સંગીતથી માંડી અને જેટલી પણ વિદ્યાઓ છે એ કલા છે એ મહાદેવમાંથી નીકળે છે. એનું ઉદ્ગમ સ્થાન મહાદેવ છે. તો એક બાજુ તો આવું જ્ઞાન, અને બીજી બાજુ એવી નિર્દોષતા, એવું ભોળપણ. આ કોમ્બિનેશન તમે જુઓ, જ્ઞાની હોવું એની સાથે ભોળું હોવું દુનિયામાં બહુ ઝટ જોવા ન મળે. જ્ઞાની હોય અને પાછો મનથી ભોળો હોય, આવો મેળ કોઈ માણામાં જોવા ન મળે, જલ્દીથી ન જોવા મળે. જ્ઞાન છે ને હંમેશા અહંકાર લઈ આવે. જ્ઞાની માણસ છે ને બહુ ટાઈટ થઈને જ ફરતો હોય. આ બધા તુચ્છ કીડી મકોડા, આપણે જ સર્વે સર્વા, જગત નિયંતા, બધું આપણે બધું આપણે. એમ જ્ઞાની લોકો છે ને આમ બધાને ઠેબા મારતા જ ફરતા હોય. જો હું મેં હું, યે સાબ કીડી મકોડે હે, આની બાજુમાં હું ન બેહું, ઓની બાજુમાં મને ન ફાવે. તો જેમ જેમ જ્ઞાન જીવનમાં આવે, આપણે જોયા છે જ્ઞાનની સાથે અહંકાર આવે, માણસ પોતાને સમાજથી જુદો ગણતો જાય. પણ મહાદેવ જ્ઞાની છે પણ ભોળાનાથ છે. ભૂતોની ટોળકીમાં જઈને બેસી જાય, ઋષિ મુનિઓની જે સભા હોય એમાંય બેસી જાય, દેવતાઓની સભા મળે તો એમાંય બેસી જાય, કોઈ ભેદ નહીં, કોઈ ભેદ નહીં. તો જ્ઞાનીની સાથે નિરહંકારી, નિર્દોષ, ભોળપણ. મહાદેવ જેવો ભોગી દુનિયામાં કોઈ નથી અને મહાદેવ જેવા યોગી પણ દુનિયામાં બીજું કોઈ નથી. યોગ કેમ કરવો, યોગની સાધના કેમ કરવી એ મહાદેવ જેવું તો કોઈ ન જાણે, પણ સંસારના ભોગ કેમ ભોગવવા દુનિયામાં એનાથી મોટો ભોગી પણ મહાદેવ જેવો દુનિયામાં બીજો કોઈ થયો નથી. સંસારનો ભોગ કેમ ભોગવવો? શિવ પાર્વતીનું જે દાંપત્ય જીવન છે એ આપણે જેટલા પણ દાંપત્ય ચરિત્રો મળે છે ભગવાનના, રામ સીતા, હે રૂકમણી કૃષ્ણ, જેટલા પણ ચરિત્રો મળે છે બધાને થોડાક થોડાક વાંધા હાલતા હતા. રામ સીતાને તો અલગ જ થઈ જવું પડ્યું, હે દાંપત્ય જીવન તો આપણને ખબર બે બે વાર અલગ થવું પડ્યું, એકવાર રાવણના કારણે, બીજા અયોધ્યાના કારણે. અને કૃષ્ણ ભગવાનને રૂકમણીજીને તો તમને ખબર જ છે, આપણે દ્વારકા જાય તો રૂકમણીજી બે કિલોમીટર આઘા બેઠા છે, એ બે નહીં વાંધો. તો પૂર્ણ પુરુષોત્તમ છે કૃષ્ણ ભગવાન, તો પૂર્ણ પુરુષોત્તમ છે, તોય ત્યાં થોડાક જાજા નોકઝોંક ચાલે. પણ શિવ અને પાર્વતી જેવું સુંદર દાંપત્ય ચરિત્ર આપણને દુનિયામાં સંસારમાં બીજે ક્યાંય જોવા મળતો નથી. એવો પ્રેમ, એવો પ્રેમ. તો સંસારનો ભોગ કેમ ભોગવવો એ પણ મહાદેવ જેમ કોઈ ન જાણે, અને યોગ એ પણ મહાદેવ જેવું કોઈ ન જાણે. વૈરાગી જીવન સાથે સાથે સાંસારિક જીવન બેયનો મેળ. તમે વિચાર તો કરો કેવો કેવો જોડ, કેવા કેવા જોડકા મહાદેવની અંદર જોવા મળે. એક બાજુ વૈરાગી જીવન હોય, સમાધિમાં બેઠા હોય, અને બીજી બાજુ સાંસારિક જીવન છે, પરિવારનું જીવન છે. એક બાજુ રુદ્ર છે, જલ્દીથી ક્રોધિત થઈ જાય, ત્રીજી આંખ ખોલે અને ભસ્મ કરી નાખે, રુદ્ર છે. તો બીજી બાજુ આશુતોષ છે, જલ્દીથી રાજીએ થઈ જાય અને આશા પૂરી કરી દે. જે આશા લઈને આવ્યા હોય એ આશા પૂરી કરી દે, તરત રાજી થઈ જાય. ચપટી ભભૂત મેં હે ખજાના કુબેર કા. એવી સમૃદ્ધિ જેની પાસે હોય કે એ ચપટી ભભૂત આપે ને એને સોનાના કુબેર અને રાવણના બધા ઉદાહરણો છે. તો એવી જેની પાસે સંપત્તિ છે અને છતાંય દિગંબર અવસ્થામાં રહે છે. રાવણ અને કુબેરને અલકાપુરી અને આ યક્ષપુરી અને આ લંકાપુરી ને આવું બધું બનાવી દે અને પોતે ક્યાં રહે? સ્મશાનમાં, દિગંબર અવસ્થામાં રહે. આ આ આ જે વિચિત્રતા છે એ કોઈ એક ચરિત્રમાં જોવા મળતી હોય તો એ મહાદેવ છે. દુનિયાના તમામે તમામ વિચિત્ર ગુણો હોય પણ એ વિચિત્રતાઓનો સમન્વય સરસ એક માળામાં પીરોવીને આપણી સામે એ માળા પહેરીને આવે અને એ સુંદર જે માળા લાગતી હોય એવું મહાદેવનું ચરિત્ર છે. તો માણસે શિવ સુધી કેમ પહોંચવું? એટલે આ આ વિચિત્રતાઓ આપણામાં પણ કેમ આવે? જ્ઞાનની સાથે નિરહંકારતા, સમૃદ્ધિની સાથે સાદગી, ક્રોધની સાથે કરુણા. જીવનમાં ક્રોધ જરૂરી છે. હાવ ડાયા ડમરા તમે બધે હાલો એમ ન હાલે, ક્યાંક ત્રીજી આંખ ખોલવી પડે, ભગવાન સંકેત આપે છે. ને હાવ મોળા મોળા માણાનું કઈ કામ નથી કળિયુગમાં, થોડીક મરચું જોઈએ, હે ખાલી ગોળ જેવા થઈને ન ફરાય. ભગવાન સંદેશો આપે છે, જરૂર હોય ત્યારે ક્રોધ કરવાનો અને બાકીના સમય કરુણા. ક્રોધને કરુણા, જ્ઞાનની સાથે ભોળપણ, સમૃદ્ધિની સાથે સાદગી, આ આપણા જીવનમાં આવું કેમ જોડકા બને એ યાત્રા આ શિવપુરાણ આપણને શીખવાડે છે. શિવપુરાણ આપણને આ યાત્રા કરાવે છે. તો સૂતજી જવાબ આપે છે. પ્રશ્ન પૂછ્યો કે જીવાત્માનો સૌથી કલ્યાણ કર્મ હોય તો પોતાનો આત્માનો વિકાસ. પછી પૂછ્યું કે કળિયુગમાં સાંભળવા માટેનું ઉત્તમમાં ઉત્તમ સાધન કયું?
ભાઈઓને કઈ થોડા કાલથી આમ બાજુ બેસો ને તો મને આમ ગામની બહાર હોય ને એવું લાગે બધા સમાજની બહાર, એટલે કાલથી થોડાક થોડાક આમ આમ બી આવજો. એટલે આમ આમ સ્પેશિયલ જોવું પડે, આમ અલગ, આમ દ્રષ્ટિમાં રહેતા નથી બેનો, આમ રહે છે આ બાજુ છે ને. તો કળિયુગમાં ઉત્તમમાં ઉત્તમ સાધન કયું, ઉત્તમમાં ઉત્તમ શાસ્ત્ર કયું? હવે આની અંદર આપણે ત્યાં અઢાર પુરાણો મળે છે. અઢાર પુરાણોમાંથી કથા આપણે ભાગવતની થતી હોય, શિવકથા થતી હોય, માતાજીની કથા, દેવી ભાગવતની કથા, મુખ્યત્વે આ ત્રણ કથાઓ આપણે રામાયણ એ તો પુરાણ નથી, એ તો ઇતિહાસ છે.